bhavnagar શહેરના ભરતનગર પોલીસ મથકમાં લેન્ડ ગ્રેબિંગ અંગે ગુન્હો નોંધાયો. જમીન માફિયાએ મૃત વ્યક્તિને જીવિત બતાવી પ્લોટનો દસ્તાવેજ પણ કરી આપ્યો. ભાવનગરના અધેવાડામાં આવેલ એક જમીનના મામલામાં મૃત વ્યક્તિના નામે બોગસ દસ્તાવેજ બનાવનાર સામે નોંધવામાં આવી પોલીસ ફરિયાદ. અગાઉ આ જમીન મામલે જેમની સામે ફરિયાદ થઈ છે તેમણે સ્ટે પણ લીધો હતો. હાઈકોર્ટમાં સ્ટે ઉઠી જતા ભરૂચના હિતેશ રાવલ એ નોંધાવેલી ફરિયાદમાં ભાવનગરની મહિલા હિનાબા ખુમાણ અને અશોક બાબરીયાની સામે થઈ ફરિયાદ. ફરિયાદીના પિતાનું મૃત્યુ થયું હોય જેથી તેમના પિતાના ખોટા ડોક્યુમેન્ટ બનાવી બોગસ દસ્તાવેજ બનાવી જમીન પચાવી પાડવામાં આવી. Sandhi Jagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.